Gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે અમરેલી વિધાનસભામાં પચીસ હજાર વૃક્ષો વાવવાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. અમરેલી આવેલ સીમંધર સોસાયટીમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના હસ્તે વૃક્ષો વાવવામાં આવ્યા. આ તકે અમરેલી પાલિકા પ્રમુખ વિપિનભાઈ લીંબાણી, દિલાભાઈ વાળા, નગરપાલિકાની ટીમ ભરતભાઈ ધડુક, દિનેશભાઈ કાપડિયા સહિતના હાજર રહ્યા હતા. રિપોર્ટર પ્રતિક સાવલિયા, અમરેલી.
આજ રોજ અમરેલી શહેરની અંદર ગજેરા ટ્રસ્ટ દ્વારા અમારી અપીલને, જે રીતે અમે અપીલ એ લોકોને કરી, ભાઈ શ્રી વસંતભાઈ જોડે વાત કરી, અમરેલી શહેરની અંદર આ વર્ષની અંદર દસ હજાર જેટલા વૃક્ષો વાવવાના છે. અમરેલી વિધાનસભામાં પચીસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવાનું છે. આ ટ્રસ્ટ દ્વારા ત્રણ વર્ષ સુધી વૃક્ષો વાવી એમનું નિભાવણી કરી અને વૃક્ષોને ઉછેર કરી દેવા માટેની જવાબદારી આ સંસ્થાએ લીધી છે. ખાસ કરીને આ સંસ્થાને વિશેષ અભિનંદન આપું છું. જે રીતે દિવસે દિવસે ગરમીનું પ્રમાણ વધતું જાય છે, આપણે સૌની જાગૃતતા પણ લાવવી ખૂબ જરૂરી છે. વૃક્ષોનું જો વાવેતર કરશું તો આગામી દિવસોમાં આપણે ગરમી સામે લડત આપી શકશું. એ અનુસંધાને અમરેલી વિધાનસભાની અંદર આ વર્ષની અંદર પચીસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવાનું અમે જ્યારે નક્કી કર્યું છે, ત્યારે અમારી અપીલને ગજેરા ટ્રસ્ટે જે માન આપ્યું એ બદલ એમનો પણ અમે હૃદયથી આભાર માનીએ છીએ અને નગરસેવકોનો પણ હૃદયથી આભાર માનું છું કે આ ટીમમાં અમે જે અપીલ કરીને અમરેલી શહેરની અંદર જ્યાં જ્યાં વૃક્ષો જેમને વાવવાના હોય એ અપીલ કરવા થકી તમામ વિસ્તારના લોકોએ, નગરસેવકોએ યાદી બનાવી અને વિસ્તાર વાઇઝ આજથી વૃક્ષારોપણની શરૂઆત કરવામાં આવી છે.